GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
ગોધરા NEET પરીક્ષામાં ચોરી પ્રકરણના ત્રણ આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થતા ત્રણેય આરોપીઓને કોર્ટ દ્વારા જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ગોધરા નજીકના જય જલારામ સ્કૂલના નીટ પરીક્ષા કેન્દ્રમાં ચોરી કરાવવાના કૌભાંડનો ચોરી થાય તે પૂર્વે જ પર્દાફાશ થયો હતો. પોલીસ દ્વારા સમગ્ર કૌભાંડમાં સંડોવાયેલા પાંચ જેટલા આરોપીઓની ક્રમશઃ ધરપકડ કરવામાં આવી હતી. આ કૌભાંડમાં સીધી રીતે સંડોવાયેલા પરશુરામ રોય નામના ઈસમની વડોદરાથી અટકાયત કરવામાં આવી હતી, જ્યારે આનંદ વિભોર નામના અન્ય એક ઈસમની બિહારના મધુબની ખાતેથી અને જય જલારામ સ્કૂલના આચાર્ય તથા નીટ પરીક્ષા કેન્દ્રમાં કોઓર્ડિનેટર પુરુષોત્તમ શર્માની તેઓના નિવાસ સ્થાનેથી અટકાયત કરવામાં આવી હતી. જેમાં દસ દિવસના અને ત્રણ દિવસના રિમાન્ડ પોલીસ દ્વારા કોર્ટમાંથી મેળવવામાં આવ્યા હતા, જ્યારે આનંદ વિભોર નામના ઈસમના પણ ત્રણ દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા હતા. પુરુષોત્તમ શર્માના પણ બે દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. આમ ત્રણેય આરોપીઓના તારીખ ત્રેવીસ મે સુધીના રિમાન્ડ કોર્ટ દ્વારા મંજૂર કરવામાં આવ્યા હતા, જે આજે પૂર્ણ થતા પોલીસ દ્વારા તમામ ત્રણ આરોપીઓને ગુરુવારે સાંજે છ કલાકે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં કોર્ટ દ્વારા ત્રણેય આરોપીઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કર્યો છે. પોલીસ દ્વારા કરાયેલી આ તમામ આરોપીઓની પૂછપરછ દરમિયાન પોલીસને આરોપીઓ દ્વારા આચરાયેલા અનેક મહત્વના પાસાઓ હાથ લાગ્યા હતા.